Botad marketing યાર્ડમાં કપાસના મુદ્દે રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને આ રાજકારણમાં ગરમાવો વધતો જઈ રહ્યો છે, કારણ કે હવે દિલ્હીના નેતાઓ પણ આ વિરોધ આંદોલનમાં છે રસ વધારે દાખવી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટી દ્વારા એક મહાપંચાયતની આંદોલનની જાહેરાત કરવામાં આવી છે, જે રવિવારના રોજ યોજાશે અને પાંચ વાગે તમામ ખેડૂતોને આહવાન કરવામાં આવ્યું છે કે તમે પણ બોટાદ ખાતે પહોંચો. આમ આદમી પાર્ટી દ્વારા ખાસ રણનીતિ ઘડવામાં આવી છે. મહત્વનું છે કે છેલ્લા બે ત્રણ દિવસથી હાઈ વોલ્ટેજ ડ્રામા છે એ ચાલી રહ્યો છે બોટાદમાં અને હવે લડી લેવાના મૂડમાં આમ આદમી પાર્ટી છે એ જોવા મળી રહી છે.
બપોર પછી Issudan Gadhvi ત્યાં બોટાદ આવે છે. બોટાદના ખેડૂતોનું એલાન કરું છું, કાલે બોટાદમાં સાંજે પાંચ વાગે કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું. હું લાખો ખેડૂતોને કહું છું કે માત્ર હવે બોટાદ એપીએમસી નો મુદ્દો નથી રહ્યો, માત્ર કોઈ કરદાનો મુદ્દો નથી રહ્યો, માત્ર કોઈ ભાજપના એપીએમસીના જે ચેરમેનો ડિરેક્ટરો જે બેસી ગયા છે વેપારીઓ સાથે મિલીભગત કરીને લૂંટે છે એનો મુદ્દો નથી રહ્યો. મુદ્દો ચોપન લાખ ખેડૂતોના સ્વાભિમાનનો છે, ચોપન લાખ ખેડૂતોને એના પરિવારના હકનો છે. તમામ ખેડૂતોને હું આહવાન કરું છું કે આવતીકાલે આપણે જગ્યા નક્કી કરીશું બોટાદમાં અને કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું. આપણે સૌ બોટાદમાં મળીએ છીએ અને જેટલી પણ ભાજપના પોલીસમાં, જેટલી ભાજપના મુખ્યમંત્રીમાં તાકાત હોય તો શું કરશો તમે? અમને ડિટેન કરશો? અમને જેલમાં નાખશો? આ ખેડૂતો માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ગોળી ખાવા તૈયાર છે. તમે રાત્રે ત્રણ વાગે જેમ અન્ના આંદોલનને વિખેરવાની કોંગ્રેસે કર્યું હતું અને કોંગ્રેસના શું હાલ કર્યા હતા લોકોએ, સેમ અત્યારે ભાજપ આખા ખેડૂતોના, ગુજરાતના ખેડૂતો જ્યાં પીડાઈ રહ્યા છે એનો મુદ્દો સોલ્વ કરવાની જગ્યાએ, એનો ઉકેલ લાવવાની જગ્યાએ, એને ખાતરી આપવાની જગ્યાએ ભાજપના મુખ્યમંત્રી ઢાંકી રહ્યા છે. ઉદ્યોગપતિ મુખ્યમંત્રી, બિલ્ડર મુખ્યમંત્રી નક્કી કરશે કે ગુજરાતમાં કઈ રીતે ખેડૂતોનું શોષણ ચલાવવાનું ચાલુ રહેશે. મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે તમે અને તમારી ભાજપને આગામી સમયમાં ચોપન લાખ ખેડૂતો ઘૂસવા નહીં દે ઘરમાં, એના ગામમાં ઘૂસવા નહીં દે. અમે ઈ કેમ્પેન પર છેડવાના છીએ. તમે એમ ન માનતા કે એક રાત્રે ત્રણ વાગે તમે પોલીસથી પચીસ પાંચ પાંચસો પોલીસથી તમે આ આંદોલનને રોકી લેશો. આ આંદોલન રોકાશે નહીં, આ ખેડૂતોનું આંદોલન રોકાશે નહીં ને. મને ખબર છે કે સાઠ વર્ષ પહેલા જે ભાજપ કોંગ્રેસને પ્રજાએ એકસો ઓગણપચાસ સીટ આપી અને કોંગ્રેસ એટલી અહંકારમાં આવી ગઈ, એટલી અહંકારમાં આવી ગઈ કે કોંગ્રેસે ખેડૂતોના આંદોલનને કચડવા માટે ચૌદ ચૌદ ખેડૂતોની હત્યા કરી નાખી હતી. સેમ આજે ભાજપને પ્રજાએ એકસો ને છપ્પન સીટ આપી દીધી છે. ભાજપમાં એટલો અહંકાર આવી ગયો છે, એટલો અહંકાર આવી ગયો છે ભાજપને કે પ્રજાનો નહીં, માત્ર લૂંટ ચલાવવાનો છે. અને અંગ્રેજો દમન નહોતા કરતા એ દમન ઉપર ભાજપ ઉતરી આવી છે. ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરે છે, ખેડૂતોને ગોળીઓ મારે છે, ખેડૂતોની હત્યાઓ કરે છે. તો આ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી જે ગુજરાત સંભાળવામાં નિષ્ફળ રહ્યા છે, એ લોકો અત્યારે ખેડૂતો પર અત્યાચાર કરી રહ્યા છે. આજ એકસો છપ્પન વાળી સીટને ગુજરાતની જનતા આગામી સ્થાનિક સ્વરાજ્યમાં પણ જવાબ આપશે અને બે હજાર સત્યાવીસમાં પણ એનો સુપડા સાફ કરી નાખશે. એટલે બપોરે ત્રણ વાગ્યા બાદ બોટાદમાં અમે પાંચ વાગે પહોંચીશું. હું તમામ ખેડૂતોને આહવાન કરું છું કે બોટાદમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરીએ. આપણે સૌ મળીને ખેડૂતો એકઠા થઈએ. તમારી ને મારી જે હકની લડાઈ છે એ લડવામાં ભાજપ પણ જેટલો પણ લાઠીચાર્જ કરવો એટલો કરી લે, જેટલી ગોળીઓ વરસાવી એટલે વરસાવી લે. આ મહાપંચાયત આપણે કરીને રહેશું અને અહીંથી અટકીશું નહીં. ગુજરાતના તમામ એપીએમસીઓમાં ચાલતા કૌભાંડો, મને હજારો ખેડૂતોના ગઈકાલથી ફોન આવ્યા છે, કિશુદાનભાઈ અમારે એપીએમસીમાં આવી રીતે લૂંટ ચાલે છે, અમને ભાવ આપવામાં નથી આવતા, અમે જ્યાં જ્યાં જઈએ એટલે તરત જ રિંગ બનાવીને એનાથી નીચે જ ભાવ લે. ઊંઝા એપીએમસી હોય, ઉત્તર ગુજરાતના એપીએમસી હોય, સૌરાષ્ટ્રના એપીએમસી હોય, બધામાંથી ફરિયાદો આવી રહી છે. તમામ ફરિયાદોમાં ખેડૂતોને હું આશ્વાસન આપું છું કે એક એક એપીએમસીમાં ચાલતા કડદાઓની, કૌભાંડોની તમને પરેશાન કરવામાં આવે, તમારી પાસે ચાર્જ લેવામાં આવે છે, રિંગ બનાવીને ચાર્જ લેવામાં આવે છે, અને જે ભાજપે કબજો કરી લીધો છે એપીએમસીનો, એ તમામની સાથે આમ આદમી પાર્ટી તમારી સાથે ખંભો ખંભો મિલાવી અને લડીશું.
ત્યારે કરદા વિરોધ આંદોલન ક્યાં જઈને અટકશે એ જોવું રહ્યું અને શું સાચે આ મહાપંચાયતનું જે આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે એ સફળ થાય છે કે કેમ એ સમય બતાવશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.